Gadhda નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ખાચરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી. તો હિતેશભાઈ પટેલે પાંચ મહિનામાં પ્રમુખ તરીકે રાજીનામું આપી દીધું હતું. કોંગ્રેસે દાવેદારી ન કરતા કિશોરભાઈ ખાચરને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. Gadhda નગરપાલિકામાં સાત બેઠકો અને અઠ્યાવીસ સભ્યોમાં અઢાર ભાજપના અને દસ કોંગ્રેસના સભ્યો છે.
પાર્ટીએ મને જે કાંઈ જવાબદારી સોંપી છે, નિષ્ઠાવાન ગામની જેટલી સંવિધાનથી જેટલું સારું કામ થાય, મને પાર્ટીએ માનનીય શંભુનાથજી બાપુ, અમારા ધારાસભ્ય માનનીય નરેન્દ્રભાઈ, અમિત અમિતભાઈ શાહ અને માનનીય મયુરભાઈ પટેલ અને મારા સભ્યો પ્રદેશનું નેતૃત્વ સાથે રાખી મને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે તેનું નિષ્ઠાપૂર્વક અને ગામની જેટલી સેવા થાય એ હું ગામની જેટલી જવાબદારીથી કામ પૂર્ણ કરીશ.